રાજુલા સુખનાથ મહાદેવ મંદિર બિલ્વપત્ર યજ્ઞ તથા સફાઈ અભિયાન કરાયું. રાજુલા ખાતે સુખનાથ મહાદેવ મંદિર શ્રાવણ માસ દરમિયાન આજે બિલ્વપત્ર યજ્ઞ તથા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. રાજુલા ભક્ત મંડળ ચિરાગભાઈ જોશી દ્વારા પક્ષીઓ માળા વિતરણ, ભગવાન પૂજન, બિલ્વપત્ર યજ્ઞ સમૂહ ભક્તોએ લાભ લઈ મંદિર આસપાસ સફાઈ કરાઈ હોય, જેમાં સુખનાથ મહાદેવ મંદિર મહંત કાશીગીરી બાપુ, કુંભનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી ધીરજગીરી બાપુ, મારુતિધામ મંદિર મહંત ભાવેશ બાપુ ગોંડલિયા, ઘુઘરિયાળી માતાજી મંદિરના મહંત અશોક બાપુ નાગરિક, બેંક ચેરમેન મહેન્દ્રભાઈ ભાખડ, પરાગભાઈ જોશી તથા પડિયાભાઈ તથા ભક્તજનો ઉપસ્થિત રહ્યા હોય અને સફળ બનાવવા ભક્ત મંડળ બડુભાઈ તથા કેતનભાઈ દવે તથા સાહિત્યકાર જશુભાઈ દવે તથા જીવાદાદા જહેમત ઉઠાવી હતી. મહેન્દ્રભાઈ ભાખડા જણાવેલ કે શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર પૂજા દરેક ભક્તોને લાભ મળ્યો છે. પક્ષીઓ માળા વિતરણ સુંદર કાર્યક્રમ કર્યો હોય. મહંત અશોક બાપુએ જણાવ્યું હતું કે આ સુખનાથ મહાદેવ મંદિર ઐતિહાસિક મહત્વ હોય કાર્યક્રમ બાલવાટિકા સફાઈ અભિયાન વિવિધ પૂજનથી ધન્યતા અનુભવી હતી. આયોજક ચિરાગ બી જોશી દ્વારા જણાવેલ કે સમૂહમાં કાર્યથી બિલ્વપત્ર રહેલ ગુણો ઔષધિ માહિતીઓ આપી હતી. સુખનાથ મહાદેવ મંદિર લાભ લઈ સફળ કાર્યક્રમ ગયો છે. રિપોર્ટર ચિરાગ બી જોશી, રાજુલા.
રાજુલા સુખનાથ મહાદેવ મંદિરના ખાતે આજે ભક્ત મંડળ દ્વારા બિલ્વપત્ર ભગવાનને અર્પણ કરાવવાનું, ચડાવવાનું અને પૂજા વિધિ, તલ, મધ, ચોખા, ચણા દાળ એવું શ્રાવણ માસમાં ભગવાન ભોળેનાથને અર્પણ કર્યું. ખાસ કરીને આજે બિલીપત્રનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે બિલીપત્ર ઔષધિ છે અને બિલીપત્ર જે આપણે વાવીએ એના પણ અનેક એવા ઔષધ ઉપયોગીઓ અને ભગવાન ભોળેનાથને ચડે અને એ ભગવાન ભોળેનાથને ચડેલી બિલીપત્ર ધોઈ અને ગાય માતાને પણ ગોળ અને ખાંડ નાખીને ખવડાવી શકીએ. એ વધુ વધુ સફાઈ થાય, મંદિરોની સફાઈ થાય અને ભક્તોની અંદર એક એવી લાગણી ઉત્પન્ન થાય શ્રાવણ માસમાં કે આપણે આવા બધા કાર્યો કરવા જોઈએ. એમાં બધા મંદિરના મહંતશ્રીઓ જોડાયા, ગામના આગેવાનો, યુવાન મિત્રો પણ જોડાયા અને ખૂબ સફળ કાર્યક્રમ આજે ચકલી માળાનું વિતરણ અને સુખનાથ દાદાનું સાનિધ્ય રાજુલા આંગણે પ્રાપ્ત થયું. ચિરાગ જોશી, રાજુલા.
બોલો.
મળદા તણી એક રાખ મુઠ્ઠી શિવ અંગે સડતી હતી, મરનાર એવા માનવીનું કલ્યાણ કરનાર મૂર્તિ હતી. એવા નાથ ભોળાને ભજી લે માનવ તું મનવતી. ડાક ડમરું ભજત ડંકાને વાજા વિધિ વિધિ વાગતા, ભૂતનાથ શક્તિ ભૂત ભેળા નૃત્ય તાંડવ નાચતા. એવા નાથ ભોળાને ભજી લે માનવ તું મનવતી. સુત કાર્તિક સ્વામી ગોળામાં ગણેશ ખેલતા, ઉદાર તારી આકૃતિમાં ઉદાર તારી આકૃતિ. એવા નાથ ભોળાને ભજી લે માનવ તું મનવતી. સર્વ મંગલ માંગલ્ય શિવે સાધિકે સર્વાર્થે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નમોસ્તુતે. બોલો સુખનાથ મહાદેવ જય.
હા, આવી કાંઈ વાંધો નહીં, તમે અહીંયા ઓલા ભાઈ નંબર આપી દીધો ને ગાડીવાળાને. આ બાજુ નાઈ ચોકડી મૂકી.
રાજુલા શહેરના સુખનાથ મહાદેવના મંદિરે, કુમનાથ સુખનાથ મંદિર, મારુતિધામ મંદિર, દરેક મંદિરોના મહંતોની ઉપસ્થિતિમાં અમારા પરમ મિત્ર ચિરાગભાઈ જોશીના સંકલ્પની સાથે આજે અમે બધા જોડાયા અને સુખનાથ મહાદેવને બિલીપત્ર ચડાવીને આવું સરસ મજાનું સૌને સૌભાગ્ય પ્રાપ્ત થયું.
હા હા, તે કાંઈ વાંધો.
સાથે સાથે ચિરાગભાઈ કાયમ માટે આવી પરિસ્થિતિમાં જોડાયેલા રહે છે, જેમ કે સ્વચ્છતા અભિયાન, ચકલીઓ માટે ચકલીના માળા વિતરણનો કાર્યક્રમ અને શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં શિવલિંગની સુખનાથ મહાદેવની પૂજાનો આ સરસ મજાનો કાર્યક્રમ આજે યોજાયો. એમાં સર્વ પરમ મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને અહીંયા બોલાવ્યા એ બદલ ચિરાગભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર. સાથે જય સુખનાથ મહાદેવ.
બંધ કરજો, લાંબો.
ચાલુ વીડિયો.
જય સિયારામ, ઓમ નમો નારાયણ. આજરોજ રાજુલામાં બિરાજમાન ઐતિહાસિક અને પૌરાણિક મંદિર એવા સુખનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રી ચિરાગભાઈ જોશી, રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી, અને એમના દ્વારા બિલીપત્ર અર્પણ કરવાનું એ જે એણે આયોજન કર્યું એ તો સારી વાત છે, પણ એનો જે અમને લાભ મળ્યો એનાથી પણ સારી વાત છે. સાથે સાથે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, હવે સ્વચ્છતા અભિયાન પણ અહીંયા ચિરાગભાઈ જોશી દ્વારા અને મહેન્દ્રભાઈ, ધીરુબાપુ, કાશીબાપુ અને અન્ય મિત્રો કે જેમને અમને બધાને આ લાભ મળ્યો એ બદલ અમે ચિરાગભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અને ચિરાગભાઈના હાથે આવા ને આવા સત્કર્મો થાય અને લોકહિતાર્થના કાર્યો થાય એવી સુખનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના. જય સિયારામ.
સુખનાથ મહાદેવ.
હવે હું બોલ નાખું, બરોબર ને?